ફરિયાદીને આરટીઓ ઈ ચલન ની એક ખોટી એપીકે ફાઇલ મોકલી એમને પાસેથી સાડા પાંચ રૂપિયા પડાવવાળી છે જામધારા ગેંગથી એમને પાસે એમને ઇન્ટેરોગેટ કરતા સાયબર ક્રાઇમ સેલે સુરત થી ક્રેડિટ કાર્ડ ની જે બીજી ગેંગ ચાલુ છે એને પકડી પાડ્યું છે એમાંથી અમે લોકોએ અત્યાર સુધીમાં ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યું છે એક આરોપી નું નામ છે અભિષેક સુથાર નું નામ છે અશ્વિન ગંગાની અને ત્રીજો છે ગૌરવ માલવીયા જે અશ્વિન ગંગાણી છે ફક્ત દસમી પાસ છે અને બીજા જે બે બે છે બી કોમ પાસ છે એ લોકોનું કામ હતું જે જામતારાવાળી ગેંગ છે એમને લોકો ક્રેડિટ કાર્ડ મોકલતા હતા તમામના અને ક્રેડિટ કાર્ડ મોકલીને એમાં જે બેનિફિશિયરીઝ છે જે ક્રેડિટ બિલ હતું એ પેમેન્ટ કરાવતા હતા અને પેમેન્ટ કરાવીને પછી જ્યારે સાયકલ એક્સટેન્ડ થઈ જતું તો અલગ અલગ પીઓએસ મશીનમાં સ્વાઇપ કરાવીને રોકડમાં કન્વર્ટ કરતા હતા અને રોકડમાં કન્વર્ટ કરીને જામતારા ગેંગને દસ કમિશન માટે કાપીને સીડીએમ મશીન મારફતે જામદારા ગેંગને ગેંગના અકાઉન્ટમાં ડિપોઝીટ કરતા હતા જે આરોપીઓ છે એમની પાસેથી અમે લોકોને બે બસો સત્યાવીસ ક્રેડિટ કાર્ડ્સ અને બે પોઈન્ટ ઓફ સેલિંગ મશીન એના સિવાય સીપીયુ વગેરે મળ્યું છે અને એક પીઓએસ મશીનની અત્યાર સુધીમાં બેંક માહિતી આવી ગઈ છે જેમાં બાણું લાખનું ટ્રાન્ઝેક્શન થયું છે એ સામે આવી ગયું છે અને જે આરબીઆઈ ત્રીસના ક્રેડિટ કાર્ડ છે એમાં સામે ઓગણીસ નોંધાયેલ છે અને ઓગણ ઓગણીસ લાખ રૂપિયાની ફ્રોડ અત્યાર સુધીમાં સામે આવી ગયું છે જે અહીંયા નાના વર્ગના લોકો છે જેની પાસે ક્રેડિટ કાર્ડ હોય અને એમની પાસે પૈસા ના હોય ધારો કે જયારે સાયક પેમેન્ટ ડ્યુ થઈ ગયું હોય ત્યારે તો એ લોકો પછી આવા માણસોને સંપર્ક કરે ફોર એક્ઝામ્પલ એ ઓફિસ ચલાવતા હતા એમના ઓફિસનું નામ હતું ઇન્સ્ટા બિલ તો ઇન્સ્ટા બિલ નામનું એમનું ઓફિસ હતું અને તમારી પાસે અગર ક્રેડિટ કાર્ડ હોય અને પૈસા ના હોય ચૂકવા માટે તો પછી એ લોકો તમારા માટે પૈસા ચૂકવાની તમને પ્રોમિસ આપતા હતા તમારા ક્રેડિટ કાર્ડ લઈ લેશે અને પછી આ ક્રેડિટ કાર્ડની ઇન્ફોર્મેશન જામદારા ગેન્કને આપતા હતા અને જે ફ્રોડનું પૈસા છે એમનાથી ક્રેડિટ કાર્ડનું બિલ ચૂકવીને પછી એ જે ક્રેડિટ કાર્ડનું બિલિંગ સાહેબ એક્સટેન્ડ થઈ જાય તો પછી એ જ ક્રેડિટ કાર્ડ અલગ અલગ ઇઓએસ મશીનમાં સ્વાઇપ કરીને પછી રોકડમાં કન્વર્ટ કરતા હતા અને રોકડમાં કન્વર્ટ કરીને સીડીએમ મારફતે આરોપીઓને મોકલતા હતા જે અશ્વિન ગંગાણી છે દસમી પાસ છે અને છેલ્લા ઘણા લાંબા સમયથી આજ કામ કરે છે એ લોકો ભેગા નથી કામ કરતા હતા બધા અલગ અલગ કામ કરતા હતા પોતપોતાના રીતે પછી ઓફ માલવીયા અભિષેક સુથારના આસિસ્ટન્ટમાં હતો અને એ લોકો બંને જાન પહેચાન ઓળખ ઓળખતા માણસો જે છે એમની પાસેથી ક્રેડિટ કાર્ડ લઈ લેતા હતા અને પછી પેમેન્ટ કરાવી લેતા હતા અને જે નું કામ હતું એ ગૌરવ માલવિયા કરતો હતો એપીકે કે ફાઇલ મોકલીને એમની પાસેથી પૈસા પડાવતા હતા જેમ કે તમારો એપીકે ફાઈલ ફાઇલ તમે મોકલો અને ઇન્સ્ટોલ કરી દો પછી તમારો ફોન હેક થઈ જશે અને પછી તમારો જે બેંક ખાતો છે પાસવર્ડ છે પેન છે એ બધું એમને મળી જાય અને આ બધું જામતારા ગેંગ કેક કરતી હતી પછી જામતારા ગેંગ ક્યાંય ફોન હેક કરીને જ્યારે પૈસા ખાલી કરી નાખતી હતી ત્યારે આ પૈસાનું પૈસા એ લોકો ક્રેડિટ કાર્ડમાં બિલ પેમેન્ટમાં વાપરતા હતા અને ક્રેડિટ કાર્ડ સપ્લાય કરવાની કામ આપણી સુરત ની ગે કરતી હતી એના ઉપર અત્યાર સુધીમાં એનસીસીઆરપી કમ્પ્લેન અમે લોકોને મળ્યું છે ઓગણીસ જેટલા એનસીસીઆરપી કમ્પ્લેન્ટ પણ હાલ માહિતી અપડેટ નહી બેન્ક મારફત બેંક થી માહિતી આપવામાં બાકી છે